નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
Pragatinagar society, Visnagar link road, Tavadiya ચોકડી, મહેસાણામાં આજ રોજ ૨૯-૭-૨૦૨૪ના વરસાદથી સોસાયટીમાં મુખ્ય રસ્તામાં પાણી ભરાવાથી કેડસમા પાણી ભરાઈ જતા સ્કૂલમાંથી આવતા જતા બાળકો, ઘરડા, અશક્ત દર્દીઓ વગેરેની સ્થિતિ દયાજનક બની છે. તાવડિયા રોડનું પાણી પ્રગતિનગર સોસાયટીમાં આવતા સ્થિતિ નાજુક બની છે. વરસાદી કેનાલ જે નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ છે તેના કારણે આવી દશા થવા પામેલ છે. વરસાદી પાણીની કેનાલ પાણી ગાળી શકતી નથી, જેથી પાણી પાછું પડીને પ્રગતિનગર સોસાયટીમાં ધમધોકાર પાણી આવે છે. નગરપાલિકા આ માટે કંઈક વિચારી અને વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરે તેવી પ્રગતિનગર સોસાયટીના રહીશોની માંગ ઉઠી છે. Reporter VS Shrimali, city crime news, Mehsana.